નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 30 સેવા ભાવ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 30 સેવાભાવ. તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થાઓના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ, બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા ક્યાંથી મળી? તેઓ શું કાર્ય કરે છે? કેવી રીતે કરે છે? કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે? વગેરે જેવી બાબતો જાણો. તેમના ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્યો કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તેમની મુલાકાત બાદ તમે શું કરવા કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. જોઈએ, નામ રોનકભાઈ ઘેલાણી, ઉંમર 35 વર્ષ, સરનામું A5 Krishna row house, Surat. તેમના દ્વારા ક્યાં કામ થાય છે? તેમણે પોતાના કમ્યુનિટી હોલમાં 3 MD, 8 MBBS doctor અને નર્સ સહિત 150 બેડની કોવિડ હોસ્પિટલ ઊભી કરી હતી, જેમાં દર્દીને ફ્રીમાં સારવાર આપવામાં આવી હતી. આ ઉપરાંત ભોજન, ઉકાળા, નાળિયેર અને હળદરવાળું દૂધ ફ્રીમાં આપવામાં આવતું હતું. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? તો તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા તેમના મિત્ર કાનજીભાઈ ભાલાળા પાસેથી મળી છે. અન્ય વિશેષ બાબતો, તો તેમણે કોવિડ કાળ દરમિયાન ખૂબ જ સેવાનું કાર્ય કર્યું. એ સિવાય દિનેશભાઈ ગૌશાળા ચલાવે છે. આ ઉપરાંત તેઓ એક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, જેમના દ્વારા ગરીબ અને નિરાધાર બાળકોને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. મારા સારા કાર્યો અને મારા સંકલ્પો. મારો સંકલ્પ એ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું સેવાનું કાર્ય તો કરીશ જ. કોઈ જરૂરિયાતમંદને મદદની જરૂર હશે તો મારાથી બધી જ બનતી મદદ કરીશ. શારીરિક, માનસિક, આર્થિક જે પણ મદદ શક્ય હશે તે જરૂરિયાતમંદોને કરીશ. એ મારો સંકલ્પ છે. મારી ખુશી માટે મૂંગા પ્રાણીઓને તકલીફ આપીશ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 31ના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.